સુરતના સારોલીમાં ફાડિયા થઈ ગયેલા મેટ્રો બ્રિજની 15 દિવસે પણ કાંકરી હલી નથી. 5 દિવસ રસ્તો બંધ કરી દીધો, પણ ન તો સ્પાન ઉતર્યા કે ન તો સેગમેન્ટ. 13 ઓગસ્ટે મેટ્રો પ્રોજેક્ટના અધિકારીઓની ફરીથી મીટિંગ મળી અને હવે તમામ 11 સ્પાનને ઉતારવાનો નિર્ણય લેવાયો છે. દિવ્ય ભાસ્કરની ટીમ આજે સ્થળ પર પહોંચી તો એક પણ અધિકારી કે કર્મચારી અહીં દેખાયા જ નહીં.
ચાર ચાર જેટલા વાયદાઓ આપવામાં આવ્યા બાદ હજુ સુધી આ સ્પાન ઉતારવામાં આવ્યો નથી કે તેના સેગમેન્ટને પણ ઉતારવામાં આવ્યા નથી. હવે આ આખા સ્પાનને ઉતારવામાં આવે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે.
જીએમઆરસીએલના અધિકારીઓએ 30 જુલાઈ 2024ના રોજ 24 કલાકમાં જ આ ક્ષતિને દૂર કરવાનો વાયદો કર્યો હતો. 31 જુલાઈએ બીજો વાયદો કરી સેગમેન્ટ ચેન્જ કરવા 2 દિવસનો સમય માંગ્યો હતો. આ પછી 1 ઓગસ્ટે 3 દિવસનો સમય માંગ્યો, જ્યારે 3 ઓગસ્ટે ચોથો વાયદો કર્યો, પણ કંઈ જ કામ નથી થયું. જોકે હદ તો ત્યાં થાય છે કે અધિકારીઓને આ ઇસ્યુ સિરિયસ જ નથી લાગતો.
ये अभी एब्सोल्युटली सेफ है, इसमें कोई ऐसा इशू नहीं है। अभी आप अप्रिशिएट कर सकते हैं कि जब जहाँ पर हज़ारों thousands of segments are there, तो किसी सेगमेंट के अंदर कभी ऐसे माइनर इशू आ सकते हैं।
આ સ્પાનમાં 11 સેગમેન્ટ છે. એક સેગમેન્ટનું વજન 35થી 45 ટન છે. 11 સ્પાનનું કુલ વજન 405 ટન એટલે કે 58 જેટલા હાથી જેટલું થાય છે, જેને ઉતારવા માટે દિલીપ બિલ્ડકોનને ફીણ આવી જશે તે નક્કી છે, કારણ કે અમદાવાદ, મુંબઈ અને દિલ્હીથી બોલાવેલા એન્જિનિયરો સહિત 100થી વધુ લોકોએ 5 દિવસ કામ કર્યું, તેમાં 2 કરોડનો ખર્ચ થયો હોવાનો દાવો કર્યો હતો. 15 દિવસથી તારીખ પે તારીખનો ખેલ ચાલી રહ્યો છે, પણ હજુ માત્ર મુહૂર્ત જ નીકળ્યું છે. હકીકત એ છે કે આખો સ્પાન ઉતારવામાં આવશે તો ફરી આ રસ્તો બંધ કરીને શહેરીજનોને ટ્રાફિકમાં ફસાવાનો વારો આવી શકે છે.
ત્યારે જોવું રહ્યું કે હવે આ સ્પાન છે એ ક્યારે ઉતરે છે અને જો આ સ્પાન ઉતારવામાં આવશે તો રસ્તો બંધ થશે તો ફરી સુરતીઓને ટ્રાફિકમાં ફસાવવાનો વારો આવી શકે છે તેવી શક્યતાઓ છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.